ચેનલ નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલના નવા સબસ્ક્રાઈબ કરી દેજો. હવે નવું જાણવાનું છે. દરરોજ એક ગ્લાસ દૂધમાં બે ત્રણ અંજીરના છ છથી સાત કલાક પલાળી રાખો. સવારે બંને વસ્તુ મિક્સ કરીને ખાલી પેટ પી લ્યો. દૂધ અને અંજીર ખાવાથી ફાયદો થાય છે. અંજીર અને દૂધનું નિયમિત સેવન કરવાથી ત્વચા પરની કરચલીઓ ઓછી થાય અને રંગ પણ સુધરે. અંજીર અને દૂધનું નિયમિત સેવન કરવાથી હાડકાં મજબૂત થાય અને ઘૂંટણનો દુખાવો રાહત મળે. દૂધમાં રહેલા લેક્ટોબેસિલસ બેક્ટેરિયા અને અંજીર હાજર ફાઇબર પાચન તંત્રને સ્વસ્થ રાખે. અંજીર અને દૂધનું મિશ્રણ શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે બનાવવા મદદ કરે છે, જે સંક્રમણ અટકાવે છે. હવે છે બીજું બીજું છે તે અડદની દાળ હળવા મસાલા અને ઘી સાથે ખાઓ છો, તેથી તે સરળતાથી પચી જાય છે. આદુ, હિંગ અને હળદર ઉમેરીને તેની ભારેતા ઓછી કરી શકાય છે. અડદની દાળ કોણે ન ખાવી જોઈએ? પાચન સમસ્યાઓ ધરાવતા લોકોને, સંધિવાના સંધિવાના અથવા સાંધાનો દુખાવો ધરાવતા લોકોને, યુરિક એસિડ અને સંધિવા ધરાવતા લોકોને, સ્થૂળતા ખોરાક સાથે લોકોને, શસ્ત્રક્રિયા પછી સ્વસ્થ થઈ રહેલા રહેલા લોકોને, અસ્થમા અથવા શ્વાસની તકલીફ ધરાવતા લોકોને, તેની સમસ્યાઓ લોકો હોય છે. અને ત્રીજું છે
To spark a love that shines. Natural Solitaire Diamonds from Malabar. Your greatest love story awaits. Go ahead.
બદામ છે.
Solitaire One.
ખાલી પેટ બદામ ખાવાના ઘણા બધા ફાયદા હોય છે.
सर ने जो टर्म लाइफ इंश्योरेंस की पॉलिसी ली थी, उसका
બદામમાં કાર્બોહાઈડ્રેટ અને Fibre હોય છે, જે ઉર્જાનો સ્ત્રોત છે.
Thank you. बाजार में मदद
બદામનો ફાઇબર હોય છે, જે પાચનમાં મદદ કરે છે અને કબજિયાતથી બચાવે છે.
सिर्फ सात सौ रुपए महीने।
અને બદામ બદામમાં વિટામિન ઈ હોય છે, જે ત્વચાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ફાયદાકારક છે. બદામના મેગ્નેશિયમ અને કોપર હોય છે, જે વાળના સ્વાસ્થ્ય અને ફાયદાકારક છે. બદામની વિટામિન બી સેવન સિક્સ બદામની વિટામિન છ બી છ અને મેગ્નેશિયમ હોય છે, જે મગજમાં સ્વાસ્થ્ય માટે ફાયદાઓ છે. અને અમારો શેર કરજો વીડિયો, અને ગમ્યો હોય તો અમને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.